સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં ભર ઉનાળે થઈ મેઘરાજાની પધરામણી. ગુજરાતમાં છેલ્લા બે દિવસથી વરસાદની આગાહી કરવામાં આવી હતી. આ વચ્ચે ડાંગના આહવામાં ભર ઉનાળે વહેલી સવારે વરસાદ પડ્યો હતો, તેથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ગિરિમથક સાપુતારામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. સરસ પવન ફૂંકાતા લોકોને ગરમીથી રાહત મળી હતી. હજુ નર્મદા અને તાપી જિલ્લામાં વરસાદની શક્યતા છે. અમરેલી, ભાવનગર, છોટા ઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ અને વલસાડમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ આવી શકે છે. મહુવા બન્યું સૌથી ગરમ શહેર. ગુજરાતમાં વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં સૌથી વધુ તાપમાન મહુવામાં સાડા એકતાલીસ ડિગ્રી નોંધાયું હતું. રાજકોટ અને સુરેન્દ્રનગરમાં એકતાલીસ, કેશોદમાં ચાલીસ, વડોદરામાં સાડા ઓગણચાલીસ, ભુજ અને સુરતમાં આડત્રીસ, અમદાવાદ અને ગાંધીનગરમાં ઓગણચાલીસ, ડીસામાં આડત્રીસ, વલ્લભ વિદ્યાનગરમાં ઓગણચાલીસ, પોરબંદરમાં ચાલીસ અને ભાવનગરમાં આડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હાલમાં રાજ્યમાં એક સાથે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. અંબાલાલની ચિંતાજનક આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ધરતી પુત્રો માટે અંબાલાલની ચિંતાજનક આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું કે ઉનાળામાં ભારે પવનના લીધે અને બદલતા હવામાનની અસરના કારણે ઊભા કૃષિ પાકોને નુકસાન થવાની ભીતિ છે. એપ્રિલમાં વાવાઝોડાની આગાહી પણ કરવામાં આવી છે. આવનારા દિવસોમાં ગુજરાતના સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગમાં પિસ્તાલીસ ડિગ્રીથી વધુ ઉષ્ણ તાપમાન રહેશે. ચોટીલા અને પાવાગઢ મંદિરે ભક્તોનો ધસારો. ચૈત્રી નવરાત્રીના પ્રારંભે ઐતિહાસિક ચોટીલા ચામુંડા માતાજીના મંદિરે ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે સવારે પાંચ વાગ્યાથી દર્શન શરૂ થઈ ગયા હતા. ભક્તો જય માતાજીના નાદ સાથે દર્શન કરી રહ્યા છે. ત્રીસ માર્ચથી છ એપ્રિલ સુધી સવારે પાંચ વાગ્યે ડુંગરના પગથિયા ખુલશે. આ ઉપરાંત પાવાગઢ મંદિરે ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે એક લાખ ઉપરાંત માઈ ભક્તોએ માતાજીના દર્શન કરી માતાજીની પૂજા અર્ચના આશીર્વાદ મેળવ્યા હતા. ગુજરાતમાં વધુ એક મોટો રેકોર્ડ નોંધાયો. ત્રીસ માર્ચે રાજસ્થાનનો સ્થાપના દિવસ હતો. આ દરમિયાન સુરતના ગોડાદરા ખાતે મોટો રેકોર્ડ બન્યો હતો. રાજસ્થાન સમાજની બાર હજાર બહેનોએ એક અનોખો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. તેમણે એકસાથે રાજસ્થાનનું પરંપરાગત ઘુમર નૃત્ય રજૂ કર્યું હતું. મરુધર મેદાનમાં પહેલીવાર આ કારનામું થયું હતું. ગિનિસ બુકના અધિકારીઓ પણ અહીં હાજર હતા. તેઓએ આ રેકોર્ડને પોતાની સમક્ષ અનુભવ્યું હતું. લોકો કાળી પટ્ટી પહેરીને નમાજ અદા કરવા પહોંચ્યા. ઈદના અવસર પર એમપીની રાજધાની ભોપાલમાં મોટી સંખ્યામાં લોકો નમાઝ અદા કરવા માટે મસ્જિદમાં પહોંચ્યા છે. આ દરમિયાન નમાઝીઓએ હાથ પર કાળી પટ્ટી બાંધી હતી, કેમ કે All India Muslim Personal Law બોર્ડે વક્ફ સુધારા બિલના વિરોધમાં હાથ પર કાળી પટ્ટી બાંધીને નમાજ અદા કરવાની લોકોને અપીલ કરી છે. આવી સ્થિતિમાં લોકો કાળી પટ્ટી બાંધીને નમાજ અદા કરવા આવ્યા છે.
અંબાજી મંદિરે આજથી બે મંગળા આરતીનો પ્રારંભ. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી છે. અંબાજી દેશના એકાવન શક્તિપીઠમાં આદ્યશક્તિ પીઠ તરીકે ઓળખાય છે. ચૈત્રી નવરાત્રી પર્વ હાલમાં ચાલી રહ્યો છે. પ્રથમ દિવસે ઘટ સ્થાપન શાસ્ત્રોક્ત વિધિ વિધાથી કરવામાં આવ્યું હતું. સરસ્વતી નદીના જળ લાવીને વિવિધ અનાજ સાથે ઝવેરા વિધિ યોજાઈ હતી. બીજા નોરતે અંબાજી મંદિરમાં સવારે બે મંગળા આરતી કરવામાં આવી. કેરીના પાકમાં નુકસાનની ભીતિ. રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. નવસારીમાં માવઠાની આગાહી વચ્ચે આંબા પરની મંજરી કાળી પડવાની શક્યતા સેવાઈ રહી છે. ગણદેવી અને ચીખલી સહિતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવામાનમાં આવેલા અચાનક બદલાવે ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવી દીધું છે. માવઠાના કારણે આ વર્ષે કેરીનું ઉત્પાદન ઘટી શકે છે. આ વર્ષની શરૂઆતમાં કલમ પર સારા પ્રમાણમાં મંજરીઓ આવી હતી. કબર હટાવવાને મામલે સીએમ ફડણવીસનું મોટું એલાન. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે સોમવારે કહ્યું કે લોકો મુઘલ સમ્રાટ ઔરંગઝેબને પસંદ કરે કે ન કરે, તેમનો મકબરો એક સંરક્ષિત સ્મારક છે, રક્ષિત સ્મારક છે, તેથી તેને તોડી ન શકાય, પરંતુ તેઓ કબરનો મહિમામંડળ કદી પણ નહીં થવા દે. ઉલ્લેખનીય છે કે મુઘલ બાદશાહ ઔરંગઝેબની કબર હટાવવાનો મામલો ચગ્યો છે. મુઘલ બાદશાહ ઔરંગઝેબની કબર મહારાષ્ટ્રના સંભાજી નગરમાં આવેલી છે. સિદ્ધપુરમાં બોગસ ડોક્ટર ઝડપાયો. સિદ્ધપુર તાલુકાના સંડેસરી ગામેથી વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો હતો. પાટણ એસઓજી પોલીસે મેડિકલ ડિગ્રી વગર દર્દીઓની સારવાર કરતા બોગસ ડોક્ટર સામે ગુનો નોંધ્યો હતો. એસઓજી પોલીસને મળેલી બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપી પાસે કોઈ મેડિકલ ડિગ્રી કે લાયસન્સ ન હોવા છતાં તે દર્દીઓને તપાસી દવાઓ અને ઇન્જેક્શન આપતો હતો. પોલીસે છ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. કચ્છમાંથી એકતાલીસ લાખનું કોકેઇન અફીણ ઝડપાયું. ભુજ એસઓજીએ કચ્છ જિલ્લામાં માદક પદાર્થના વેચાણની પ્રવૃત્તિ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. એસઓજીએ બે શખ્સોની ધરપકડ કરી છે. ભુજ અને પંજાબના બે શખ્સોની ધરપકડ સાથે સેતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીઓ પાસેથી એકતાલીસ ગ્રામ કોકેઇન અને બે ગ્રામ અફીણ મળી આવ્યું છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ માનકુવા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એએમસીના ફૂડ વિભાગે તેરસો કિલો શંકાસ્પદ ક્રીમનો જથ્થો સીઝ કર્યો. અમદાવાદ મ્યુનિસિપલના ફૂડ વિભાગે નરોડા રોડ વિસ્તારમાં આવેલ શિવશંભુ ડેરી પ્રોડક્ટ્સમાંથી તેરસો કિલો શંકાસ્પદ ક્રીમનો જથ્થો સીઝ કર્યો હતો. ક્રીમમાં મિલ્ક પાવડર, વનસ્પતિ અને પામોલિન તેલ મેળવીને ઘી બનાવાતું હોવાની આશંકાના આધારે રૂપિયા ચાર લાખનો જથ્થો સીઝ કરી એકમને સીલ કરાયું છે. આ પ્રકારે તૈયાર કરાતા ક્રીમને પ્યોર ક્રીમના નામે બજારમાં વેચાતું હોય છે.
ઔરંગઝેબની કબર પર રાજ ઠાકરેનું નિવેદન. રાજ ઠાકરેએ ઔરંગઝેબની કબરના વિવાદ અંગે કહ્યું, ઔરંગઝેબની કબર રહેવી જોઈએ કે નહીં, આ મુદ્દો ક્યાંથી આવ્યો? જે હિન્દુ ફિલ્મ જોઈને જાગી જાય છે તેનો કોઈ ફાયદો નથી. વિકી કૌશલના મૃત્યુ પછી છત્રપતિ સંભાજી મહારાજનું બલિદાન યાદ આવ્યું. શું કોઈને ખબર છે કે ઔરંગઝેબનો કેસ શું હતો? ઔરંગઝેબનો જન્મ ગુજરાતમાં થયો હતો. ઘણા મુદ્દાઓ ફક્ત આપણી વચ્ચે સંઘર્ષ પેદા કરવા માટે હોય છે. દોઢ લાખના મેફેડ્રોન ડ્રગ્સ સાથે એક વ્યક્તિ ઝડપાયો. સુરતમાં વધુ એક વ્યક્તિ મેફેડ્રોન ડ્રગ્સ સાથે ઝડપાયો હતો. અમરોલીથી ઉત્રાણ બ્રિજ તરફ આવતા આસિફ મજીદ શાહ ડ્રગ્સ સાથે પકડાયો હતો. તેની તપાસ કરતા પોલીસને પંદર ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું છે. આ સાથે જ પોલીસે અમરોલી આવાસના જાકીરને પણ વોન્ટેડ જાહેર કર્યો છે. કાપોદ્રા પોલીસે ડ્રગ્સ પેડલરને પકડીને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદથી મોટા સમાચાર. અમદાવાદ શહેરમાં વધુ એક મોટી ઘટના ઘટી છે. અમદાવાદના રિંગ રોડ પર ઓઢવ બ્રિજની નીચે ટ્રાફિક પોલીસ દ્વારા ડિટેઇન કરેલા વાહનોમાં આગ લાગી હતી. વહેલી સવારે અચાનક જ વાહનોમાં આગ લાગી હતી, તેથી ફાયર બ્રિગેડે આગને કાબૂમાં લીધી હતી. આ ઘટનામાં કુલ તેત્રીસ ટુ વ્હીલર અને બે ગાડીઓ બળીને ભડથું થયું હતું, જેમાં બાવીસ ડિટેઇન કરેલા વાહનો હતા. સાથે અગિયાર ટુ વ્હીલર અન્ય લોકોના પાર્ક કરેલા સામેલ હતા. અમે બધા ધર્મો માટે અમારા જીવનનું બલિદાન આપવા તૈયાર છીએ. આજે ઈદની ઉજવણી વચ્ચે પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જી કોલકાતાની ઈદગાહ પહોંચ્યા હતા. અહીં તેમણે કહ્યું કે અમે ધર્મનિરપેક્ષ છીએ. નવરાત્રી ચાલી રહી છે, આ માટે પણ હું તમને શુભેચ્છા પાઠવું છું, પરંતુ અમે નથી ઈચ્છતા કે રમખાણો થાય. સામાન્ય લોકો આવી બાબતોમાં સામેલ થતા નથી, ફક્ત રાજકીય પક્ષો જ કરે છે. અમે બધા ધર્મો માટે અમારા જીવનનું બલિદાન આપવા તૈયાર છે. સો વર્ષ જૂના શિવમંદિરમાં ચોરી. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ભામૈયા ગામે સો વર્ષ જૂના શિવમંદિરમાં ચોરી થઈ હોય તેવી ઘટના બની હતી. અસામાજિક તત્વો શિવપાર્વતીની મૂર્તિ ખંડિત કરી સવા લાખની જલધારી લઈ ફરાર થઈ ગયા હતા. મૂર્તિ ખંડિત થઈ હોવાની જાણ થતા લોકોના ટોળેટોળા મંદિર ખાતે ઉમટી પડ્યા હતા. આ મામલે બે ઇસમ મંદિર પાસે લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. હાલ પોલીસ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે. અમેરિકા હજારો વિદ્યાર્થીઓના વિઝા રદ કરશે. ટ્રમ્પ સરકારે હવે એફ વન વિઝા ધરાવતા વિદ્યાર્થીઓને જાતે જ દેશ છોડી દેવા અથવા દંડ, ધરપકડ કે હકાલપટ્ટીનો સામનો કરવા માટે તૈયાર રહેવા જણાવ્યું છે. આ સાથે અમેરિકાએ ગાઝા તરફી દેખાવો કરનારા વિદ્યાર્થીઓના એફ વન વિઝા રદ કરવાનું શરૂ કરી દીધું છે. અમેરિકન સરકારે હજારો વિદ્યાર્થીઓને મોકલેલા ઈમેલથી ભારતીય વિદ્યાર્થીઓમાં પણ ગભરાટ ફેલાઈ ગયો છે. કુણાલ કામરાને ગણાવ્યા દેશભક્ત. જન સુરજ પાર્ટીના સ્થાપક અને ચૂંટણી રણનીતિકાર પ્રશાંત કિશોર હવે કોમેડિયન કુણાલ કામરાના પક્ષમાં આવી ગયા છે. મહારાષ્ટ્રના